નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વાસણા કોતરિયા ગામના સીમાડે મહાકાળીના માતાના મંદિરે લીલુડા માંડવો માતાનું મંદિર આવેલું છે. ત્યાં અનેક જિલ્લાઓમાંથી ભાવિક ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે. આજ રોજ શુક્રવારના દિવસે ભાવિક ભક્ત દ્વારા વાસણા કોતરિયા ગામે આવેલી મહાકાળી મંદિર માતાજીના લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્થિતિમાં મહાકાળી માતાજીનું ખડક ફૂલો દ્વારા શણગારવામાં આવ્યું હતું અને ફૂલો દ્વારા મા મહાકાળી માતાજી લખવામાં આવ્યું હતું. મંદિરના કાર્યકર્તા 40 ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમયે ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. આ લીલુડા માંડવા નિમિત્તે હજારો સંખ્યામાં માઈ ભક્તો દ્વારા દર્શન કરી પ્રસાદીનો પણ લાભ લીધો હતો. આ કાર્યક્રમનો લાભ લેવા આજુબાજુના અનેક ગામોના ભાવિક ભક્તો જોડાયા હતા. આ કાર્યક્રમનું આયોજન મહાકાળી મંડળ 40 ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગોહિલ લાલજીભાઈ સરપંચ તથા દેસાઈ ભીખાભાઈ રબારી, જશવંત અંબાલાલ સોલંકી, અમૃત રમણભાઈ સોલંકી, પરમેશ્વર રાજુ મકવાણા, બીજા ઘણા સામાજિક કાર્યકરો, ગામના આગેવાનોએ હાજરી આપી હતી.